નમસ્તે ગુજરાત, વેધર વાતમાં તમારું ફરી એક વખત સ્વાગત છે. આજે પચીસ તારીખ અને બુધવાર છે. આજના હવામાન સમાચાર ઉપર નજર કરીએ તો આજે પણ ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. શા માટે મળશે? તો આપ સૌ જાણો છો કે ઝારખંડ, ઉત્તર પ્રદેશ ઉપર એક સિસ્ટમ હતી, એ સિસ્ટમ નીચે આવી છે અને મધ્યપ્રદેશ ઉપર આવી છે અને એક સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાં બની છે અને આ બંને સિસ્ટમો દ્વારા એક બહોળું સર્ક્યુલેશન બન્યું છે. તમે અહીંયા જોઈ શકો છો, આ રીતે બંગાળની ખાડીથી લઈ મધ્ય ભારતથી લઈ ઉત્તર ભારતના ભાગોથી લઈ અને અરબી સમુદ્રને અડીને આ રીતે એક મોટું બહોળું સર્ક્યુલેશન બન્યું છે અને એ બહોળા સર્ક્યુલેશનને કારણે આજુબાજુ એ સર્ક્યુલેશનની અંદર ભેજ છે અને મિત્રો એમનો જે ઘેરાવો છે એ ઘેરાવો ગુજરાત ઉપર પણ આવી રહ્યો છે અને એ ઘેરાવાને કારણે મિત્રો ગુજરાતમાં આજે ફરીથી ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી રહેલી છે. તો આગાહી પ્રમાણે તમને જણાવું કે આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર અતિભારે વરસાદ જોવા મળશે. તો આજની આગાહી પ્રમાણે ગુજરાતની અંદર પવનની સ્પીડ છે એ મિત્રો નોર્મલ રહેશે, એટલે કે પંદરથી લઈ અને વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતની અંદર પવન છે એ ફૂંકાશે. અમુક વિસ્તારોની અંદર દરિયાકાંઠાના જે વિસ્તારો છે ત્યાં પવનની સ્પીડ છે એ વીસથી લઈ અને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની હોઈ શકે છે, પરંતુ એકવીસ અને બાવીસ તારીખે જે પવનની સ્પીડ હતી એના કરતાં આજે પવનની સ્પીડ છે એ ઓછી જોવા મળશે. હવે વાતાવરણની વાત કરીએ તો મિત્રો કચ્છની અંદર, સૌરાષ્ટ્રની અંદર આજે મોટા ભાગે વાદળછાયું વાતાવરણ છે એ જોવા મળશે, પરંતુ મિત્રો મધ્ય ગુજરાતની અંદર આજે ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. એમાં ખાસ કરીને દાહોદ છે, પંચમહાલ છે, ગોધરા છે, ખેડા નડિયાદના વિસ્તારો છે, આણંદ છે, વડોદરા વડોદરા છે, ગાંધીનગર છે, અમદાવાદના વિસ્તારો છે, અરવલ્લી છે, મહીસાગરના જે વિસ્તારો છે, આ દરેક વિસ્તારોની અંદર આજે મિત્રો ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે. વેધર મોડલો છે એ થોડા બદલ્યા છે, એમને કારણે મધ્ય ગુજરાતની અંદર આજે વરસાદ પડવાની આગાહી છે એ કરવામાં આવી છે. તો મિત્રો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર સુરત છે, નવસારી છે, વલસાડ છે, દમણ દાદરા નગર હવેલીના વિસ્તારો છે, ત્યાર પછી ડાંગ આહવાના વિસ્તારો છે, ભરૂચ છોટાઉદેપુરના જે વિસ્તારો છે, નર્મદા રાજપીપળાના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર રેન એક્ટિવિટી છે એ યથાવત રહેશે. જોકે છેલ્લા બે દિવસથી ત્યાં વરસાદ પડી રહ્યો છે, પરંતુ વરસાદની તીવ્રતાની અંદર ત્યાં થોડો આજે ઘટાડો થશે, તેમ છતાં પણ દક્ષિણ ગુજરાતની અંદર આજે વરસાદ છે એ જોવા મળશે. પરંતુ વધારે વરસાદ છે મિત્રો મધ્ય ગુજરાતની અંદર જોવા મળશે. એમાં મિત્રો મેં તમને જિલ્લા જણાવ્યા, એને અડીને આવેલા જે જિલ્લા છે એટલે કે દાહોદથી નીચે છોટાઉદેપુર છે, આણંદથી નીચે વડોદરા છે, ત્યાર પછી ખેડાથી નીચેના જે વિસ્તારો છે, અમદાવાદ સુરેન્દ્રનગર અડીને આવેલા જે વિસ્તારો છે, અમદાવાદ ભાવનગર લાગુ જે અમુક વિસ્તારો છે, ત્યાર પછી મિત્રો મહેસાણાના અમદાવાદ અડીને આવેલા જે વિસ્તારો છે, ત્યાર પછી મિત્રો બનાસકાંઠા નહીં પરંતુ સાબરકાંઠાને લઈ અને એને હિંમતનગર લાગુ જે અમદાવાદના વિસ્તારો છે એ બધા વિસ્તારોની અંદર આજે સારા વરસાદની શક્યતાઓ રહેલી છે, એટલે કે એ વિસ્તારો માટે આગાહી કરવામાં આવી છે. અને ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા અને અમુક એના વિસ્તારો છે એમાં પણ હળવા મધ્યમ ઝાપટા છે તમને જોવા મળી શકે છે. હવે સૌરાષ્ટ્રની વાત કરીએ તો મિત્રો સૌરાષ્ટ્રની અંદર આજે ખાસ વરસાદની આગાહી રહેલી નથી, વાદળછાયું વાતાવરણ જોવા મળશે. પરંતુ દરિયાકાંઠાના જે વિસ્તારો છે, જિલ્લાઓ છે, તાલુકાઓ છે, એ તાલુકાઓની અંદર એટલે કે દરિયાકાંઠેથી લઈ અને પચાસ સાઠ કિલોમીટર સુધીના વિસ્તારના જે ગામડાઓ છે, તાલુકા છે, એ તાલુકાની અંદર આજે વરસાદી ઝાપટા છે એ યથાવત રહી શકે છે. ભારે વરસાદની શક્યતા નથી. કચ્છની અંદર પણ ગાંધીધામ, માંડવી લાગુ જે વિસ્તારો છે એમાં ઝાપટા છે એ આજે પડી શકે છે. તો આજના દિવસે ગુજરાતની અંદર વરસાદની આગાહી છે એ વધારે મધ્ય ગુજરાતની અંદર રહેલી છે. અહીંયા તમે એક ડેટા છે એ જોઈ શકો છો. ચોવીસ તારીખે સાંજેથી લઈ અને પચીસ તારીખની સાંજ દરમિયાન ક્યાં વધારે વરસાદ જોવા મળશે, તો આ ભાગો છે એ ભાગોની અંદર મિત્રો વધારે વરસાદ જોવા મળશે. અમુક વિસ્તારોની અંદર મિત્રો એકથી લઈ અને ચાર ઇંચ સુધીનો વરસાદ છે એ પણ પડી શકે છે, જેમને લઈને પણ વેધર ડેટા. ત્યાર પછી આગળ મિત્રો હવામાન વિભાગ દ્વારા આજે એટલે કે પચીસ તારીખના રોજ જે આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરી લઈએ તો ભારે વરસાદની ચેતવણી છે એ હવામાન વિભાગ દ્વારા આજે પચીસ તારીખના રોજ આપવામાં આવી છે. જેની અંદર મિત્રો સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ છે, પંચમહાલ છે, આ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટની જાહેરાત છે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ છે, સુરત છે, નવસારી છે અને વલસાડ જિલ્લામાં પણ ઓરેન્જ એલર્ટની આગાહી છે આજે કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્રની અંદર મિત્રો ભાવનગર, બોટાદ, અમરેલી, રાજકોટ, જુનાગઢ અને ગીર સોમનાથ, દીવના વિસ્તારોની અંદર આજે યલો એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. તો મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર ગાંધીનગર, ત્યાર પછી આણંદ છે, ખેડા છે, વડોદરા છે, છોટાઉદેપુર છે, નર્મદા છે, તાપી છે અને ડાંગ જિલ્લાની અંદર પણ યલો એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. એટલે કે મિત્રો યલો એલર્ટ જ્યાં છે ત્યાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડી શકે છે. જ્યાં ઓરેન્જ એલર્ટ છે ત્યાં મિત્રો છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદ છે એ પડી શકે છે. આમ હવામાન વિભાગે આજે પચીસ તારીખે વરસાદની આગાહી કરી છે. ત્યાર પછી મિત્રો પચીસ તારીખે હવામાન વિભાગ દ્વારા મેઘગર્જનાની એટલે કે થંડરસ્ટોર્મની એટલે કે વીજળી પડવાની પણ આગાહી કરવામાં આવી છે. એ અંતર્ગત પચીસ તારીખના રોજ આખા ગુજરાતની અંદર હવામાન વિભાગે કહ્યું છે કે છૂટાછવાયા સ્થળોએ મેઘગર્જના થવાની આગાહી છે, એટલે કે વીજળી વીજળીના ચમકારા થવાની આગાહી છે. અને મિત્રો ખાસ કરીને પવનની સ્પીડ છે એ પણ જણાવવામાં આવી છે કે ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન છે એ પણ આખા ગુજરાતની અંદર ફૂંકાઈ શકે છે.
ત્યાર પછી મિત્રો અહીંયા રેન ડિસ્ટ્રીબ્યુશનને લઈને એક મહત્વપૂર્ણ ડેટા છે અપડેટ કરવામાં આવ્યો છે. આ ડેટા પણ પચીસ તારીખનો છે અને એ પ્રમાણે પણ આખા ગુજરાતની અંદર મિત્રો આજે વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો દુધિયો કલર છે એ આખા ગુજરાતમાં દર્શાવવામાં આવ્યો છે, એટલે મોટા ભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. એમાં જો મિત્રો દુધિયા કલર હોય તો પંચોતેરથી લઈ અને સો ટકા વિસ્તારોની અંદર વરસાદ પડવાની સંભાવના દર્શાવવામાં આવે છે. જો મિત્રો દુધિયા કરતાં ઓછો કલર હોય તો એની અંદર તમે જોઈ શકો છો કે પચાસથી લઈ અને પંચોતેર ટકા સુધી વરસાદ પડવાની સંભાવના છે એ વ્યક્ત કરવામાં આવે છે. તો એ પ્રમાણે મિત્રો આજે હવામાન વિભાગે ડેટા અપડેટ કર્યો છે અને પંચોતેરથી લઈને સો ટકા ભાગોની અંદર આજે વરસાદ પડવાની સંભાવના છે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હવે મિત્રો વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી સમજવાની ટ્રાય કરીએ કે આજે વધારે વરસાદ છે એ ક્યાં જોવા મળશે. તો મિત્રો રાત્રિથી જ વરસાદના વિસ્તારો છે એ શરૂ થઈ ગયા છે અને અમદાવાદ, દાહોદ, પંચમહાલ, ગોધરા, અરવલ્લી, મહીસાગરના જે વિસ્તારો છે એમાં વરસાદ જોવા મળી રહ્યો છે. અને મિત્રો વહેલી સવારે પણ આ ભાગોની અંદર વધારે વરસાદ છે એ જોવા મળશે. વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી તમે અહીંયા જોઈ શકો છો. ખાસ મિત્રો કપડવંજ છે, ત્યાર પછી મહુધા છે, મહેસાણા છે, ડાકોર છે, બાલાસિનોર છે, અમદાવાદ છે, ગાંધીનગર છે, બાયડના વિસ્તારો છે, પ્રાંતિજ છે, ત્યાર પછી અરવલ્લી મોડાસાના જે વિસ્તારો છે એ દરેક વિસ્તારોની અંદર આજે ભારે વરસાદ પડવાની શક્યતા છે. ત્યાર પછી મિત્રો મધ્યમ હળવા વરસાદની વાત કરીએ તો આણંદ છે, તારાપુર છે, બોરસદ છે, વડોદરા છે, ત્યાર પછી બોડેલી છે, છોટાઉદેપુર છે, એ સિવાયના સિહોર વિસ્તારો છે, સિન્હોર વિસ્તારો છે, ભરૂચ છે, દહેજ છે, જંબુસરના વિસ્તારો છે, ડેડિયાપાડા છે, કોસાણા છે, એ સિવાયના ઉમરપાડાના જે વિસ્તારો છે, સુરત છે, વ્યારા છે, બારડોલી છે, નવસારી છે, વાસંદા છે, બિલીમોરા છે, વલસાડ છે, આ બધા વિસ્તારોની અંદર પણ હળવો મધ્યમ વરસાદ પડવાની આગાહી રહેલી છે. વહેલી સવારથી જ મિત્રો વાતાવરણની અંદર તમને ફેરફાર જોવા મળશે અને વરસાદની એક્ટિવિટી છે એ પણ જોવા મળશે. તમારા વિસ્તારોની અંદર આજે વરસાદ હોય તો નીચે કોમેન્ટ કરીને જણાવી દો. મિત્રો વરસાદની એક્ટિવિટી છે એ આજના દિવસે વધારે રહેશે. ત્યાર પછી પચીસ તારીખે અને છવ્વીસ તારીખે અને સત્યાવીસ તારીખે પણ જે રાજસ્થાન મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર રેન એક્ટિવિટી છે એ જોવા મળશે, પરંતુ રેન એક્ટિવિટીની ઘટા રેન એક્ટિવિટીમાં ઘટાડો થશે, તેમ છતાં પણ ગુજરાતની અંદર વરસાદ છે એ જોવા મળશે. ત્યાર પછી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર સત્યાવીસ તારીખ સાંજેથી વરસાદનો એક નવો રાઉન્ડ છે એ ચાલુ થશે. સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ તારીખ દરમિયાન એ રાઉન્ડ ચાલશે અને એ રાઉન્ડની અંદર પણ ભારે વરસાદ પડવાની શક્યતા છે.
અને એ રાઉન્ડ છે એ મિત્રો ઉત્તર ગુજરાત ઉપરથી આવશે અને ધીમે ધીમે બધા ગુજરાતના જે ભાગો છે એને કવર કરી લેશે. એટલે હજી સુધી ગુજરાતના જે વિસ્તારોની અંદર વાવણી લાયક સારો વરસાદ નથી થયો ત્યાં મિત્રો ત્રીસ જૂન સુધીમાં વાવણી લાયક સારો વરસાદ થવાના સંજોગો છે એ દેખાઈ રહ્યા છે અને આગાહી છે એ પણ આવી રહી છે. બેક ટુ બેક સિસ્ટમો છે એ પણ બની રહી છે.